કાવીની સાર્વજનિક હાઈસ્કૂલના ધોરણ અગિયાર અને બાર કોમર્સના વિદ્યાર્થીઓ માટે બેન્કિંગ ક્ષેત્રના વ્યવહારિક જ્ઞાનના હેતુથી કાવી ગામમાં આવેલી બેંક ઓફ બરોડા શાખાની એક વિશેષ મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું હતું. પુસ્તકીય જ્ઞાનની સાથે વિદ્યાર્થીઓ બેંકની પ્રત્યક્ષ કામગીરી, નાણાકીય વ્યવહારો અને આધુનિક બેન્કિંગ પ્રણાલીથી માહિતગાર થાય તેવા ઉમદા હેતુથી આ શૈક્ષણિક મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મુલાકાત દરમિયાન કોમર્સ વિભાગના શિક્ષકો ઇમરાન એ મિજાકી સાહેબ તથા ઠાકોર મંજૂર ઇલાહી સાહેબ વિદ્યાર્થીઓની સાથે રહ્યા હતા. શિક્ષકોએ વિદ્યાર્થીઓને બેંકમાં થતા વિવિધ કાર્યો જેવા કે ખાતું ખોલાવવાની પ્રક્રિયા, ચેક અને ડ્રાફ્ટ દ્વારા થતા વ્યવહારો, ડિજિટલ બેન્કિંગ અને સલામતી વગેરેથી અવગત કરાવ્યા હતા. બેંક ઓફ બરોડા કાવી શાખાના મેનેજર ગૌરવ કુમાર દ્વારા વિદ્યાર્થીઓનું ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમણે વિદ્યાર્થીઓને બેન્કિંગ ક્ષેત્રે કારકિર્દી બનાવવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. વધુમાં તેમણે બેંકના બે મુખ્ય પાયાના કાર્યો વિશે ઊંડાણપૂર્વક સમજણ આપી હતી: બચત સ્વીકારવી, લોકોની નાની મોટી બચતોને સુરક્ષિત રાખી તેના પર વ્યાજ આપવું, ધિરાણ આપવું, જરૂરિયાતમંદોને વેપાર, ખેતી કે અન્ય હેતુઓ માટે લોન, ધિરાણ પૂરી પાડવી. સમગ્ર કાર્યક્રમના અંતે કોમર્સ શિક્ષક ઇમરાન સાહેબે બેંક મેનેજર ગૌરવકુમાર સાહેબ અને બેંક સ્ટાફનો વિદ્યાર્થીઓને કિંમતી સમય અને માર્ગદર્શન આપવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આ મુલાકાતથી કોમર્સના વિદ્યાર્થીઓમાં બેન્કિંગ વ્યવહારો પ્રત્યે નવી જાગૃતિ અને ઉત્સાહ જોવા મળ્યો હતો.